હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે પાણીપુરીનો મસાલો કઈ રીતે બનાવાય તેની રેસીપી બનાવીશું. 4થી 5 બટાકા લીધા છે અને અડધી ચમચી મરી પાવડર લીધો છે અને 1 ચમચી ગરમ મસાલો અને 1 ચમચી સંચર પાવડર અને 1 ડુંગળી સમારીને લીધી છે અને થોડા ચણા એડ કરવાના છે બાફીને. અને થોડા ધાણા એડ કરી દેવાના છે અને લાલ મરચાંની ચટણી એડ કરવાની છે. હવે મિક્સ કરી દેવાનું છે, તેનો માવો બનાવી દેવાનો છે. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે માવો રેડી થઈ ગયો છે. હવે આપણે પાણીપુરીમાં ભરીશું. હવે અહીંયા મેં રેડી પાણીપુરી લીધી છે. હવે એમાં એક એક ચમચી માવો ભરી દેવાનો છે. બધી જ પાણીપુરીમાં આવી રીતે માવો ભરી દેવાનો છે. હવે બધો જ ભરાઈ ગયો છે. હવે થોડી ડુંગળી લઈશું, આવી રીતે ઝીણી સમારીને બધામાં આવી રીતે મૂકી દેવાની છે અને થોડી ધાણાની ચટણી લઈશું અને દહીંપુરી પણ કહેવાય છે. હવે દહીં લઈશું આપણે. બધી જ પાણીપુરીમાં આવી રીતે દહીં મૂકી દેવાનું છે. પછી આપણે ગોળ આંબલીની ચટણી પણ લઈશું. હવે આવી રીતે ગોળ આંબલીની ચટણી લઈ લેવાની છે. તમારે ખજૂર આંબલીની બનાવવી હોય તો પણ બને છે ખજૂરની ચટણી. હવે રેડી થઈ ગઈ છે. હવે આપણે સેવ લઈશું, ઝીણી સેવ આવે છે એ લઈશું અને થોડા ધાણા આવી રીતે લઈ લેવાના છે અને ઝીણી સેવ આવે છે એ આવી રીતે ઉપર મૂકી દેવાની છે. હવે આપણે પાણીપુરી રેડી થઈ ગઈ છે, દહીંપુરી પણ રેડી થઈ ગઈ છે. હવે થોડા ચણા આવી રીતે મૂકી દઈશું.
હવે રેડી થઈ ગઈ છે. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. Thank you for watching.